અમારે કાઠિયાવાડની એક કહેવત છે, વડ એવા ટેટા ને બાપ એવા બેટા.
બેટા, બરોબર.
એ હરગમ ઓલું છે, જેવું બિયારણ હોય ને એવું જ તે હરગવો થાય ને એવી જ છીંગ આવે.
હમ હમ બરોબર, એટલે કહેવાનો મતલબ કે બિયારણ જ સારું છે.
પેલું બિયારણ સારું છે.
બિયારણ જ સારું છે એમ.
બરોબર બરોબર.
ફાલ સારો છે, PKM 1 કરતા ડબલ વાલ છે. આજુબાજુમાં જ છે, એમ બે જોયું.
આ બિયારણ છે ને એ ભાઈ અભિષીભાઈ પાસેથી લાયા હતા PKM 1. તો તમને બધાને સરગવા શક્તિ અને PKM 1માં તફાવત તો
ઘણો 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 લાગે છે અને શક્તિ સારું છે બિયારણ.
સરગવા શક્તિ સારું છે.
સરગવા શક્તિ ક્વોલિટી સારી છે અને ફ્લાવરિંગ બહુ સારું છે.
હા. શીંગું
જ હોય છે, બાકી બિયારણ તો બધું એક જ હોય, પણ આપણે સમયસર કામ ના કર્યું હોય.
ના, બિયારણમાં સાહેબ ઘણો ફેર છે. અમારું બિયારણ છે એમની ખરેખર મહેનત કરીને જ ઉછેરેલું છે. હાવ જેવું તેવું તમને આપેલું નથી, કારણ કે હારા હારા છોડવાને નિશાન કરીને એનું જ બિયારણ પકવેલું છે. ઉપર નીચેની એક એક સીંગી કાઢેલી છે. એટલે બિયારણનું તો પેલું જ છે. તમારું જે બિયારણ છે વધારે સારું છે અમારી
વધારે સારું છે, ક્વોલિટી વધારે બને છે એમ. માલ સારો.
એટલે આમાં કેમિકલ નો યુઝ એક તો જયારે બહુ એવું લાગે કે ઈળ લાગી ગઈ છે તો કરવો, પછી બહુ ઝાકળ ઓલું હોય તો કરવો, ને વરસાદ બરસાદ પડ્યો હોય ત્યારે કરવો. બાકી બને ત્યાં સુધી તમે ઓર્ગેનિક કરશો તો જ રિઝલ્ટ સારું મળશે.
હા, બરોબર.
આમાં માલ પુષ્કળ છે. આ સરગવા શક્તિ જ છે.
સરગવા શક્તિ.
જો બતાડવું, આપણે જે ધક્કો ખાધો છે એ બધાને વસૂલ થાય એ રીતે જ કરવાનું છે.
વગે બતાવી દો.
નંબરમાં એક અમને એક જોવા મળ્યું જે આ શીંગ ફૂકાણી ને એ સરગવા શક્તિમાં નહીં હોય રેખવું છે, કોક જ છે ને અમારામાં થોડુંક આવડું છે. PKM 1 છે, એમાં ફૂકાણી છે શીંગ.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજે અમારા ફાર્મમાં કાઠિયાવાડથી ખેડૂતો આવ્યા છે, તો એમનો થોડો પરિચય લઈ લઈએ. બોલો.
મારું નામ અભયસિંહભાઈ રામસિંહભાઈ મોરી, ગામ બોરડી, તાલુકો સિહોર, જિલ્લો ભાવનગર.
ગોપાલભાઈ જીવાભાઈ મોરી, વરતેજ.
યોગીરાજસિંહ ભગીરથસિંહ ગોહિલ, વરતેજ.
કપિલ દેવસિંહ બલભદ્રસિંહ ગોહિલ, ગામ વરતેજ, જિલ્લો ભાવનગર.
પાર્થરાજસિંહ દિગ્વિજયસિંહ ગોહિલ, ગામ વરતેજ, જિલ્લો ભાવનગર.
હવે આપણે તમે અમારા ફાર્મમાં ફર્યા, બરોબર છે? આપણે બધા ફાર્મો જે જૂના હતા એમાંય ફર્યા, નવા વાયા છે એમાંય ફર્યા, બરોબર છે? જે વચ્ચે પડી ગયા હતા એમાંય ફર્યા, બરોબર છે? તો તમે તો હરગવો છો, અમારાથી એ જૂના છો, તો તમારામાં ને આમાં શું ફરક છે હરગવામાં?
અમે કામરાજભાઈના સંપર્કમાં 6-7 વર્ષ થશે ને આવડું આ ગયા વર્ષે મેં એનું બિયારણ લીધું હતું ને મારું બિયારણ એને આપ્યું હતું, પણ મારે બાઇક પર થોડુંક ઓલું કે બી ઉજરું નહીં મારતી, મારે બિયારણ બી ગયું ને મારું બિયારણ અહીંયા કામરાજભાઈ સોંપ્યું છે. એના બધા પ્લોટના બધા વિડીયાને આમ સંપર્કમાં છે. આ PKM 1 જે બિયારણ છે એ મારું જ મૂકેલું છે, જે વિડીયોની 2-3 દી પહેલાં કે 10 દી પહેલાં મૂક્યો હોય.
એની અંદર અમે અત્યારે જોયું 70%માં પાલ આવેલો છે, પણ ઓછો છે. એનું જે બિયારણ છે એમાં 98%માં વાલ છે. આપણે એમ નથી કહેતા હોય હોય કોક થોડો ઓલો છે, પણ 98%ની અંદર ફાલ છે, ફાલ સારો છે. PKM 1 કરતાં ડબલ વાલ છે. આજુબાજુમાં જ છે, અમે બે જોયું.
બરાબર. આપણા બિયારણ છે ને એ ભાઈ અભિષીભાઈ પાસેથી લાવ્યા હતા PKM 1. તો આપણા ખેતરમાં 14 વેરાયટી અલગ અલગ વાયેલી છે. તો એની અંદર આ PKM એ કોળ વાયેલી છે વચ્ચે, અને એની આજુબાજુમાં બીજી આપણું સરગવા શક્તિ વાયેલું છે, બરોબર? તો તમને બધાને સરગવા શક્તિ અને PKM 1માં તફાવત તો લાગે જ છે ને?
ઘણો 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 લાગે છે
ઘણો
ઘણો બધો છે.
અને શક્તિ સારું છે બિયારણ.
સરગવા શક્તિ
હા
સરગવા શક્તિ
સારું છે, બરોબર છે.
હા,
ક્વોલિટી સારી છે અને ફ્લાવરિંગ બહુ સારું છે,
શીંગું વધારે ફ્લાવરિંગ.
ફ્લાવરિંગ
ફ્લાવરિંગ એ સારું છે, નવું જવાણી સારું થઈ ગયેલું
બહુ સારું ફ્લાવરિંગ કહેવાય. નવું
નવું જવાણી
છે,
જવાન
સારું છે એનું.
જૂની સિંગું વધુ છે કે આમાં અમારે 40%, 30થી 40% અમારામાં ખાલી રાખવું છે, સિંગું નથી એમાં.
બહુ સારું છે. તમારે
છીંગો અમુક છોડ ના નીકળે.
બરાબર. અત્યારે જવાણ છે પણ અગાઉની એ સિંગું નથી. તમારે એમાં બધામાં છે, તમારે 98%માં છે. કોક છોડવો કદાચ ને ખાલી નીકળતો.
હોય એક બે નીકળે, બરોબર.
હા,
એટલે ખેડૂત મિત્રો, આ જે સરગવો છે ને એ આવે છે, નહીં આવ્યો નહીં આવ્યો છે, પણ લેટ આવ્યો છે, હવે આવ્યો છે. અમે એને 4 વખત તોડી નાખ્યું છે, બરોબર છે. સતો હવે આવ્યો છે તોય ઓછો છે, અને આ હની શીંગો તો એકદમ ફૂલ ભરેલા છે બધા છોડ. વરસાદ અમારે 5 દિવસ સતત આવ્યો તો સતો આટલું રિઝલ્ટ છે. અને ખેડૂત મિત્રો શું હોય કે જેના રિઝલ્ટ નથી ને વરસાદ આવે અને રિઝલ્ટ નથી તો સમયસર કામ ના થયું હોય ને એના કારણે આ પત્તો ગરી જાવો અને જે ફાલ ગરી જાવો એ કારણ એ જ હોય છે. બાકી બિયારણ તો બધું એક જ હોય, પણ આપણે સમયસર કામ ના કર્યું હોય કે તો
ના, બિયારણમાં સાહેબ ઘણો ફેર છે.
હમ
અમારું બિયારણ છે એમની ખરેખર મહેનત કરીને જ ઉછેરેલું છે.
હમ હમ
હાવ જેવું તેવું તમને આપેલું નથી, કારણ કે હારા હારા છોડવાને નિશાન કરીને એનું જ બિયારણ પકવેલું છે. ઉપર નીચેની એક એક સીંગી કાઢેલી છે.
હમ
એટલે બિયારણનું તો પેલું જ છે. તમારું જે બિયારણ છે વધારે સારું છે અમારી કરતા,
એ વધારે સારું છે, ક્વોલિટી વધારે બને છે એમાં.
હમ
બરાબર.
માલ સારો બેસે છે, આમાં ઓછો બેસે.
એટલે પહેલું તો અમારે એક ગુજરાત, અમારે કાઠિયાવાડની એક કહેવત છે, વડ એવા ટેટા ને બાપ એવા બેટા, એ હરગમ ઓલું છે.
હમ બેટા, બરોબર.
જેવું બિયારણ હોય ને એવું જ તે હરગવો થાય ને એવી જ છીંગું આવે.
હમ હમ બરોબર. એટલે કહેવાનો મતલબ કે બિયારણ જ સારું છે.
પેલું બિયારણ જ સારું છે.
તમારું બિયારણ જ સારું છે એમ.
બરોબર બરોબર. હવે બીજું કોઈ ખેડૂત મિત્રોને તમારો કોઈ મેસેજ આલવો હોય, કોઈ કહેવું હોય તો?
ભાઈ કરો બધા એમની વર્ષોતા કરવી છે, પણ હરખી લગ્નથી જો કામ કરશો ને તો જ બે પૈસા કમાશે.
હા, સારું છે.
બાકી કોઈનું એમ જોઈ લો કે ભાઈ ઓલાને 2 લાખનો વીઘો આવ્યો, 5 લાખનો વીઘો આવ્યો, એમ કાંઈ થઈ નથી જવાનું. બિયારણની સારી પસંદ કરો, બધે અભ્યાસ કરો, એને જેમ છોકરાને જતન કરવી એમ જતન કરીને બધું ઓલું કરશો ને ત્યારે જ થવાનું છે. ને કાળજી હશે તો જ થશે, કારણ કે કામરાજભાઈ એની અંદર બેક્ટેરિયા ઘણું ઓલું કરે છે.
બરોબર. હમ
ખાતર ઘણું નાખે છે અને આમાં એકલું એવું નથી કે એકલું ઓર્ગેનિક કે દેશીમાં જ થવાનું છે, બંને રાખવું પડશે. તમારે રાસાયણિક રાખવું પડશે ને ઓર્ગેનિક રાખવું પડશે.
ઓર્ગોનિક રાખવું પડશે. પણ તમે જેટલું જે ક્લાઇમેટને જોઈને અને તમારે કરવું પડશે. ઉપર તો ખાસ કરીને પ્રાકૃતિક જેટલું કરશો, જેટલું પ્રાકૃતિક નેચરલી ઉપર તો કરશો ને એટલું, કારણ કે જો કેમિકલ એ આપણે દુકાનવાળા પણ કેમિકલ લેવા જઈએ કે એમને ખબર નથી હોતી કે કેટલું, અને એમને જે કંપની પ્રમાણે ડોઝ ભલામણ કરતા હોય છે, તો આપણા ખેડૂત એવું કરે છે કે એનાથી એ વધારે ડોઝ કરીને નાખે છે કે રોગ જલ્દી મટી જાય, બરોબર છે?
હા હા, પણ
હા,
તો એના કારણે શું કે સરગવો એવો સેન્સિટિવ પાક છે કે લગીર કેમિકલ વધારે ખમી શકતો નથી,
આને
નથી.
એટલે પત્તું જ ગળી જાય ને બધું ગળી જાય. તો ખરેખર તો એ ડોઝ જ અડધો કરી દેવો જોઈએ, તો કોઈ પ્રશ્ન રહે નહીં.
હા, નહીં.
આમાં કેમિકલનો યુઝ એક તો જ્યારે બહુ એવું લાગે કે ઈયળ લાગી ગઈ છે તો કરવો, પછી બહુ ઝાકળ ઓલું હોય તો કરવો, ને વરસાદ બરસાદ પડ્યો હોય ત્યારે કરવો. બાકી બને ત્યાં સુધી તમે ઓર્ગેનિક કરશો તો જ રિઝલ્ટ સારું મળશે. પણ જરૂર તો પાછી કેમિકલની છે.
હમ
આવા વિસ્તારમાં જ્યારે વરસાદ પડ્યો હોય ત્યારે ફંગીસાઇડનો સ્પ્રે કરવો પડે, નકર પાંદડા ખરી જાય.
વાતાવરણ ફરે ત્યારે.
હા.
ને ઝાકળ બાકળ હોય ત્યારે ફંગીસાઇડનો સ્પ્રે કરવો પડે તો ફૂલનું જવાણ થાય. એટલે બધું રાખવું પડશે, બને ત્યાં સુધી ઓર્ગેનિક જ રાખો.
અને બેક્ટેરિયા જે જીવા.
ને એક બીજું કે જે એગ્રાવાળા તમને અમુક દવા હોય તે 20 ml ને 30 ml નાખવાનું કે આમાં એનાથી ત્રીજા ભાગનો ડોઝ જોવે છે. જે બીજા મોલમાં નાખો એની કરતાં ત્રીજા ભાગનો ડોઝ જોવે છે.
ઓછો તો.
એટલે દવાનું પ્રમાણ ઓછું રાખો, બધી એક હારે મિક્સ ન કરો, અલગ અલગ છાંટો, ભલે ત્રીજે દિન ચોથા દિવસ સ્પ્રે કરો.
હવે આપણે આ લાઈન બતાવી દે, PKM 1ની લાઈન બતાવી દે, આખી આખી બતાવી દે.
લાવો હું જ બતાડી દઉં.
તમે આગળ હેડો ને, તમે જતે બતાવો.
આ જે છે આ સરગવા શક્તિ છે, એ લાઈન તમને બતાડી દઉં છું.
એ પછી આ સરગવા શક્તિ તમે આગળ હેડો ને બતાવો એટલે તમે જ બતાવો.
અમે હરખી રીતે જોવા જ સ્પેશિયલ આવ્યા છીએ, અમારું બિયારણ જ છે.
આમ આડો પકડો.
આ સરગવા શક્તિ છે. આમાં લગભગ બધે વાલ આમ 100% માં વાલ છે જ તે, પણ વધારે સારો વાલ છે.
ક્વોલિટી સારી છે. માલ પુષ્કળ લાગ્યો છે.
આમાં માલ પુષ્કળ છે. આ સરગવા શક્તિ જ છે.
સરગવા શક્તિ
જો આ સાઈઝ હરખી છે.
સાઈઝ એ ખરખી છે પેલી.
આ જૂની શીંગું મોટી મોટી આ 10-12 દીમાં ઉતરે એવી ધરવ શીંગું છે.
આમાં સિંગનું પ્રમાણ
ના ના, એ આગળ એને પેલા આખી લે ઓળે જ લઈ લેવી.
પેલામાં બતાવો,
આપણે એવી રીતે નથી બતાડવું. આપણે જે ધક્કો ખાધો છે એ બધાને વસૂલ થાય એ રીતે જ કરવાનું છે.
વગે બતાવી દે.
ફોન કરું કે બે
સરગવા શક્તિ બોલે તો.
આ સરગવા શક્તિ જ છે.
હવે PKM 1.
હવે આનકોરની ઓળી જે છે પડખીની આગળ જે લઉં છું એ PKM 1 છે. આ PKM 1 છે.
એને બંધ ચોપ કરો, અહીંથી તડકાનો નહીં આવે.
ના ના, આન પેન લઈ લો, વાંધો નહીં. ઉભા રહ્યો, વેલપેન સાઈડથી જ પાછો આવું છું.
જો.
આ PKM 1 છે. આમાં તમે ફીરથી જોઈ લો.
આ હુકાણી બે અહીં.
હા, આમાં આ ટાઈપની સિંગની સંખ્યા ઓછી છે. પછી બીજા નંબરમાં એક અમને એક જોવા મળ્યું જે આ સિંગ ફૂકાણી ને એ સરગવા શક્તિમાં નહીં હોય રેખવું છે, કોક જ છે ને.
આ
અમારામાં થોડુંક આવડું છે. PKM 1 છે, એમાં ફૂકાણી છે સિંગ ને આ PKM 1 છે.
થોડીક વધારે મૂકી કેમ કે
જો આ બેમાં ફાલ ઓછો છે હાવ. આ છોડવામાં તો હાવ ઓછો છે. પછી આમાં ફાલ છે પણ ઓલો જે સરગવા શક્તિ છે એટલો નથી. અત્યારે નવો જમાનો તો છે જ તે, આપણે એમ નથી કહેતા, પણ જે વહેલો ભાવ જે આવે સ્ટાર્ટિંગમાં એ લેવા માટે સરગવા શક્તિનું બિયારણ અમને વધારે સારું લાગ્યું. તો આમાં શીંગું છે પણ ઓલામાં જે છે એટલી નથી. પછી આમાં કોક ઘણા છોડવા ખાલી છે એમ. આ છોડવામાં ફાલ સારો છે. આ છોડવો હાવ ખાલી, આમાં એક સિંગ લબડતી નથી. આમાં ફાલ છે પણ ઓછો એમ. આમે હાવ 4થી 5 સિંગ, ઓલા બધામાં 150 150 સિંગો લબડે છે. ભલે, તો આવી રીતે વિડીયો ઊભો રાખું છું.